અંકલેશ્વરના પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આજે સવારે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. બે કંપનીમાં અચાનક આગ ફાટી નીકળી હતી. બાર જેટલા ફાયર ફાઇટરો લગભગ છ થી સાત કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી આકાશમાં નજરે પડ્યા હતા. બનાવની જાણ થતાની સાથે જ એક પછી એક દસથી બાર જેટલા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાણી તેમજ ફોમનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરમાં ફરી એકવાર ભીષણ આગનો બનાવ સામે આવ્યો હતો. અંકલેશ્વર પાનોલી જીઆઇડીસીમાં આવેલ જલ એક્વા નામની કંપનીમાં સવારના સમયે આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ આગ બાજુમાં આવેલ બીઆર એગ્રો નામની કંપનીમાં પણ ફેલાઈ હતી, જેને લઈ દોડધામ મચી જવા પામી હતી. એક સમયે પાનોલી જીઆઈડીસી વિસ્તાર આજુબાજુમાં, ખાસ કરીને પાનોલી તેમજ સંજાલી ગામમાં દહેશત ફેલાઈ હતી. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર પાનોલી ડીપીએમસી તેમજ ઝઘડિયાની અંકલેશ્વર પાનોલી ડીપીએમસી તેમજ ઝઘડિયાની કુલ આઠથી દસ ફાયર ટેન્ડરોની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ અને સેફ્ટી અને હેલ્થ વિભાગની ટીમો પણ ઘટના સ્થળે દોડી આવી હતી. સુરક્ષાના ભાગરૂપે કંપની તરફ જતા તમામ માર્ગોને કોર્ડન કરી દેવામાં આવ્યા હતા. બીજી તરફ સેફ્ટી અને હેલ્થ વિભાગ, જીપીસીબી અને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. કંપની તરફ જતા તમામ માર્ગો કોર્ડન કરી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. ફાયર બ્રિગેડની ટીમને લગભગ છ થી સાત કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. સદનસીબે આ બનાવમાં કોઈપણ જાતની જાનહાનિ થઈ ન હતી. બંને કંપનીના સ્ટોરેજ એરિયામાં આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી હાલ તો સાંપડી છે. તો આગના કારણે કંપનીઓને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યું હોવાનું અનુમાન હાલ તો લગાવવામાં આવી રહ્યું છે.
એગ્રોટેક કંપનીમાં સવારે કરીબન સાડા સાત વાગ્યાની આસપાસ બાજુમાં જલ એક્વા કરીને કંપની છે, ત્યાં આગળ એમાં આગ લાગી હતી ને આગની અંદર એમના પ્લાન્ટની વાત કરીએ કાં તો કોઈ સ્ટોરની વાત કરીએ, એની અંદર જે બ્લાસ્ટ થયો છે ને જે બ્લાસ્ટ થયો એ અમારા એકદમ વેરહાઉસની એકદમ નજીક હતો. જે બ્લાસ્ટ થયો એ ડાયરેક્ટ એ ઉડીને કે સળગીને ડાયરેક્ટ અમારા વેરહાઉસમાં પડ્યું છે ને વેરહાઉસની અંદર અમારે આગ પકડાઈ છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અમારે નાઇટ શિફ્ટની અંદર વેરહાઉસ અમે બંધ રાખીએ છીએ, એટલે મેન પાવર એકદમ ઝીરો હતો નાઇટ શિફ્ટમાં અને કોઈ જ મેન પાવર હતા નહીં. તો સૌથી એક સારી વાત છે કે કોઈ જાનહાનિ અત્યાર સુધી થઈ નથી ને બધું અંદર કંટ્રોલ છે અને સ્પેરની અંદર ફાયર બ્રિગેડ પણ અમે મંગાવી લીધા છે.
કેટલા ફાયર ટેન્ડરનો ઉપયોગ કરવામાં આવ્યો અત્યાર સુધી?
ફાયર ટેન્ડરની સાહેબ ગણતરી નથી, કમસે કમ પંદરથી ઉપર તો ગયા હશે અને મારા આવતા પહેલાં જે આવ્યા હશે તે અલગ.
આગ ઉપર કાબુ હવે?
આગ ઉપર એકદમ કાબુ છે, એકદમ નિયંત્રણમાં આવી ગઈ છે આગ. અંદાજે કેટલું નુકસાન હશે? અંદાજિત નુકસાનની ગણતરી તો સાહેબ એ તો હવે હમણાં તો નહીં કહી શકાય, એનું આખું એક કેલ્ક્યુલેશન કરીને પછી. ને
કેટલા ઘટના કેટલા વાગે બની તમારી?
ઘટના બાજુવાળી કંપનીમાં સાડા સાત વાગે બની હતી અને સાડા સાત વાગે ત્યાં આગળ બ્લાસ્ટ થયો હતો અને અમારું વેરહાઉસ એકદમ એમને અડીને છે, તો બ્લાસ્ટ જે થયો એના લીધે અમારી કંપનીમાં આગ લાગી. કોઈ જાનહાનિ નથી, કોઈ
કોઈ કારણ તમને જાણવા મળ્યું છે કોઈ?
ના, હજુ સુધી કોઈ કારણ જાણવા નથી.
Okay okay, thank you.